અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા સામૂહિક અનુષ્ઠાન યજ્ઞ દીપ યજ્ઞ સંપન્ન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા સામૂહિક અનુષ્ઠાન યજ્ઞ દીપ યજ્ઞ શાખા નંબર 7, પંચામૃત ગોત્રી લીસા પાર્ક કેન્દ્ર કાશ્મીરાબેન સોની દ્વારા નવરાત્રિના પાવન પવિત્ર દિવસોમાં લીસા પાર્ક કેન્દ્ર દ્વારા સવારે 10 કલાકે યજ્ઞ, ગાયત્રી મહાયજ્ઞ અને બપોરે ચાલીસા પાઠનું અનુષ્ઠાન કરવામાં આવી રહ્યું છે, જેમાં 30થી પણ વધારે સાધક બહેનો દ્વારા મંત્રલેખન, ચાલીસા પાઠ અને ઘરે ઘરે દીપયજ્ઞના માધ્યમથી દેવ સ્થાપના, દેવ પરિવાર નિર્માણના કાર્યને વેગ આપી રહ્યા છે. વિસ્તારના પરિજનોનો ખૂબ સહયોગ થકી નવા સાધકો આ સાધનામાં જોડાઈ રહ્યા છે.
તન્નો રુદ્ર પ્રચોદયાત્ સ્વાહા. ઇદં રુદ્રાય ઇદં નમઃ. ઓમ ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત્ સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ. ઓમ ક્ષીરપુત્રાય વિદ્મહે અમૃતત્વાય ધીમહિ તન્નો ચંદ્ર પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ચંદ્રાય ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ક્લીં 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 તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ક્લીં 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 ઓમ સ્વાહા. ઇદં મા શક્તે ઇદં નમઃ.